ડાબલા માનતા ધરા ધમકી સાબદી ધણી સમંગી સાધી કોટે રંભુરા જકોળ ધાતો સમંગે વાહસે જાલે વીજળી ઝાલંતે સડી વાળા મોર. વામસી હાકડા વાળા ડાક ગાન સોરી વંદા ફુરંગી આંખડી વાળા મોરુલા કરોડ ધાતો ભાલા વાળા લટા કેસે ફોરણા હુલંગી ભજે જટાલા જોગિંદર નહીં પટાળા કી જોડ ધાતો સાસરા ભાલરા જોની સાતી ઢાલરા સમા થોડા બાજુ ધરા કાળિયા. ભાઈ હા. ડાબલા માનતા ધારા ધમકી સાબદી ધણી ધમકી સાધી કોટે રંભરાજ કો, કોટે રંભરાજ કો. વામસી હકડા વાળા ડાક ગાન સોરી વંદા ફુરંગી આંખડી વાળા મોરુલા કરોડ ધાતો ભલા હોલા લટા કેસે ફોરણા હુલંગી ભજે જટાલા જોગિંદર નહીં પટાળા કી જોડ, જોગિંદર નહીં પટાળા કી જોડ. સાસરા ભાલરા જોન સાતી ડાલરા જમા તોડા ત્રિંગે બાજુ ટના કાલિયા છે ડાળ સાકા બધી તાહલીના હોપતા ડાબલા ધોડા કમંગ ગતા ઘોડા નાડા તોડ સાધે પાળ, ઘોડા નાડા તોડ સાધે પાળ. પણ રાજભા, આપ તો ઘોડાના બહુ શોખીન છો. કાઠિયાવાડી ઘોડું હોય ને એનું મોકલી બહુ હાંકડ્યું, હથોલીમાં પાણી પી લે, એનું આ વર્ણન કર્યું. અંજલીમાં પીતા પાણી મોકલી વખાણી આપ ઝાંગલા થોકરા ધરા ફૂસરા ઝપાટ ધાતો કેહવાળી ઢીચનારા હોવારાના લીએ કાજુ થડકે તરાસ વાસા દાબ ગીત પા. સાહેબ, જેની કેહવાળી ઢીચણના ઓવારાના લીધી હોય ને એવું લાગે. અને એક વસુંધરાના કાળજાની માથે ડાબો મૂકે તા તો કમઠ નામના કાચબાની પીઠ મંડે કડાકા નાખવા. શું કામ કે આજ હલ્દી ઘાટીના મેદાનમાં ચેતક ને રાણો બે ગાંડા થયા છે. શું કીધું? અંજલીમાં પિતા પાણી મોકલી વખાણી આપ ઝાંગલા થોકરા ધરા પૂછરા ઝપાટ ધાતો કેહવાળી ઢીચનારા હોવારાના લીએ કાજુ થડકે ધરાસ વાસા દાબ ગીત પાટ.